ગુજરાત નો ઇતિહાસ જનરલ નોલેજ પ્રશ્નો. પ્રશ્ન 1. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પહેલું વહેલું અધિવેશન અમદાવાદમાં ક્યારે યોજાયું હતું? જવાબ: ઈસવીસન 1902માં. પ્રશ્ન 2. અમદાવાદમાં યોજાયેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 1920ના અધિવેશનમાં પ્રમુખ સ્થાને કોણ હતું? જવાબ: સુરેન્દ્રનાથ બેનર્જી. પ્રશ્ન 3. નહેરુ પુલનું ઉદ્ઘાટન કોના હાથે થયું હતું? જવાબ: પંડિત જવાહરલાલ નહેરુ. પ્રશ્ન 4. હુમાયુએ અમદાવાદ પર કેટલા સમય સુધી શાસન ચલાવ્યું હતું? જવાબ: 9 માસ. પ્રશ્ન 5. અમદાવાદનો કયો વેપારી મુઘલ શાસકો પર સારો પ્રભાવ ધરાવતા હતા? જવાબ: શાંતિલાલ ઝવેરી. પ્રશ્ન 6. અમદાવાદમાં પહેલી વહેલી ગુજરાતી નિશાળ ક્યારે સ્થપાઈ હતી? જવાબ: ઈસવીસન 1826માં. પ્રશ્ન 7. ભારતમાં કુલ 562 દેશી રજવાડાઓમાં ગુજરાતના કેટલા રાજ્યોનો સમાવેશ થતો હતો? જવાબ: 366. પ્રશ્ન 8. સૌરાષ્ટ્રમાં પહેલી વહેલી કોલેજ ક્યાં અને ક્યારે સ્થાપવામાં આવી હતી? જવાબ: 1884માં શામળદાસ કોલેજ સ્થાપવામાં આવી હતી અને તે ભાવનગરમાં સ્થાપવામાં આવી હતી. પ્રશ્ન 9. ગુજરાતમાં પેશવાઈ શાસનનો અંત ક્યારે આવ્યો? જવાબ: ઈસવીસન 1818માં. પ્રશ્ન 10. સુરતમાં એન્ડ્રુઝ લાઇબ્રેરીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ: ઈસવીસન 1850માં. પ્રશ્ન 11. 1857ના સંગ્રામમાં કયા નેતાએ છોટાઉદેપુર પર કબજો જમાવ્યો હતો? જવાબ: તાત્યા ટોપે. પ્રશ્ન 12. ગુજરાતમાં સ્વતંત્રતા નામનું અખબાર કોણે ચલાવ્યું હતું? જવાબ: ઈચ્છારામ સૂર્યરામ દેસાઈએ. પ્રશ્ન 13. ગુજરાતમાં પ્રજા હિતવર્ધક સભાની સ્થાપના કોણે કરી હતી? જવાબ: ડૉક્ટર હરિહર્ષદ ધ્રુવ અને ઉકાભાઈ પ્રભુદાસે. પ્રશ્ન 14. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મવાળ અને જહાલવાદી જૂથોની એકતા માટે કયા ગુજરાતી નેતાએ સક્રિય પ્રયાસો કર્યા હતા? જવાબ: પ્રોફેસર ટી.કે. ગજ્જર. પ્રશ્ન 15. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા કોણ હતા? જવાબ: શ્રી અરવિંદ ઘોષ. પ્રશ્ન 16. લંડનમાં the Indian sociologist નામનું માસિક કોણે શરૂ કર્યું હતું? જવાબ: શ્યામજી કૃષ્ણ વર્માએ. પ્રશ્ન 17. પેરિસમાં રહીને ભારતની આઝાદી માટેની ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કોણ ચલાવતું હતું? જવાબ: સરદારસિંહ રાણા અને માદમ ભીખાજી કામા. પ્રશ્ન 18. વનસ્પતિની દવાઓ અને યદુકુળનો ઇતિહાસ નામે પુસ્તકો પ્રગટ કરીને તેમાં બોમ્બ બનાવવાની રીતો દર્શાવનાર ક્રાંતિકારી લેખક કોણ હતા? જવાબ: નરસિંહભાઈ ઈશ્વરભાઈ પટેલ. પ્રશ્ન 19. અમદાવાદમાં એની બેસન્ટની હોમરૂલ લીગની શાખા કોણે સ્થાપી હતી? જવાબ: મગનભાઈ ચતુરભાઈ પટેલે. પ્રશ્ન 20. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પરત આવ્યા? જવાબ: ઈસવીસન 1915માં. પ્રશ્ન 21. અમદાવાદમાં મજૂર મહાજનની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ: ઈસવીસન 1920માં.
પ્રશ્ન 22, ગુજરાતના કયા નેતા ડુંગળી ચોર તરીકે ઓળખાતા હતા? જવાબ, મોહનલાલ પંડ્યા. પ્રશ્ન 23, ગાંધીજી કોણે પોતાની હિમાલય જેવડી ભૂલ ગણાવતા હતા? જવાબ, લોકોને સવિનય કાનૂન ભંગમાં ભાગ લેવાનું કહેવાને. પ્રશ્ન 24, ગાંધીજી કયા સાપ્તાહિકો ચલાવતા હતા? જવાબ, નવજીવન અને યંગ ઇન્ડિયા. પ્રશ્ન 25, ઢસાના કયા રાજવીએ ગાદી ત્યાગ કરીને દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું? જવાબ, દરબાર ગોપાળદાસ. પ્રશ્ન 26, બોરસદ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? જવાબ, દરબાર ગોપાળદાસે. પ્રશ્ન 27, બારડોલી સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? જવાબ, વલ્લભભાઈ પટેલે. પ્રશ્ન 28, બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? જવાબ, ઈસવીસન 1928માં. પ્રશ્ન 29, કયા સત્યાગ્રહના સફળ નેતૃત્વ માટે વલ્લભભાઈ પટેલને સરદારની ઉપાધિ મળી હતી? જવાબ, બારડોલી સત્યાગ્રહ. પ્રશ્ન 30, દેશમાં સૌપ્રથમ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? જવાબ, 26મી જાન્યુઆરી 1930ના રોજ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.